નમસ્કાર દર્શક મિત્રો, હાલમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને જે લગભગ બાર કે તેર જુલાઈ સુધી ચાલુ રહેશે. બંગાળની જે સિસ્ટમ છે તે પશ્ચિમ દિશામાં સતત ચાલી રહી છે અને હાલમાં તેના આઉટર ક્લાઉડ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છ પર છે. વાત કરીએ આજની એટલે કે આઠ તારીખની, તો રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં હળવાથી ભારે ઝાપટા પડ્યા છે, સાથે જ કેટલાક પોકેટમાં ભારે વરસાદ પણ હવે નોંધાયો છે. તો આજે આપણે સમજીશું હવામાન ખાતાની આગાહીની મદદથી અને વિન્ડી મોડલની મદદથી કે આવનારા સમયમાં ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે. તો દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો વિન્ડી ડોટ કોમ, બરાબર? તારીખ છે આઠ, આજે છે મંગળવાર, બરાબર? તો આ તમે જોઈ શકો છો કે વિન્ડી મોડલ આપણને બતાવી રહ્યું છે ગુજરાતમાં કે અમદાવાદની આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદ પડી રહ્યો છે. આ બાજુ જે સૌરાષ્ટ્રના જે કાંઠાના વિસ્તારો છે, ખાસ કરીને જે દ્વારકા છે ત્યાં વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં સુરતની નીચેના જે વિસ્તાર છે વલસાડ ને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. હવે જોઈએ કે આવતીકાલે એટલે કે બુધવારના રોજ નવમી તારીખે ગુજરાતમાં ક્યાં વરસાદ પડી શકે છે. તો આવતીકાલે ગુજરાતમાં જે વરસાદનું જે પ્રભુત્વ છે, વરસાદના અસરગ્રસ્ત વરસાદથી અસર અસરગ્રસ્ત જે વિસ્તારો છે તે કદાચ તેમાં ખૂબ નોંધપાત્ર ઘટાડો આવી શકે છે. કેમ કે બંગાળની આ જે સિસ્ટમ છે હવે ધીરે ધીરે અરબી સમુદ્ર તરફ જઈ રહી છે અને તેના કારણે માત્ર ને માત્ર આવતીકાલે વહેલી સવારે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. સુરત ને વલસાડ ને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે, પરંતુ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. આ વિન્ડી મોડલ આપણને બતાવી રહ્યું છે, આ તમે જોઈ શકો છો. પછી દિવસ જેમ જેમ જશે તેમ તેમ સૌરાષ્ટ્રના જે કાંઠાના વિસ્તારો છે ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુરની જે આસપાસ છે વિસ્તારો ત્યાં વરસાદ પડી શકે છે. બરોડા છે તેની આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના છે અને કચ્છના જે વિસ્તાર છે નલિયા, ત્યાં પણ વરસાદ પડી શકે છે. આ આવતીકાલની સંભાવના આગાહી કરી રહ્યું છે વિન્ડી મોડલ. પછી વાત કરીએ પરમ દિવસની એટલે ગુરુવારની, તો ગુરુવારના દિવસે એટલે કે દસમી તારીખના રોજ આપણે ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં ત્યારે પણ વરસાદ પડવાની સંભાવના બતાવાઈ રહી છે. સાથે જ બરોડાની જે ઉપરનો વિસ્તાર છે ત્યાં પણ વરસાદ પડી શકે છે. સાથે સૌરાષ્ટ્રના જે કાંઠાના વિસ્તારો છે તેમાં આ જુનાગઢ છે, સાથે જ જામનગરના વિસ્તારોમાં આ એક વરસાદ પડી શકે છે અને કચ્છમાં નલિયા છે, ગાંધીધામ છે, ત્યાંના કાંઠાના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. આ તમે બ્લુ કલર અહીં જોઈ શકો છો. પરમ દિવસે બુધવારના રોજ દસમી તારીખે.
તો દર્શક મિત્રો, પરમ દિવસે એટલે કે ગુરુવારના રોજ બપોરે બાર વાગે આ જે વિસ્તારો જે બતાવાઈ રહ્યા છે ગુજરાતના, તેમાં દક્ષિણ ગુજરાતના જે વિસ્તાર છે સુરત, વલસાડ સાથે જ બરોડાની આસપાસના વિસ્તારો, ઉપર ઉત્તર ઉત્તર ગુજરાતમાં પાલનપુરની આસપાસના વિસ્તારોમાં પણ હળવો વરસાદ નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારો છે, ભાવનગર છે, ઉના છે, ગીર સોમનાથ છે, ત્યાં પણ હળવો હળવો વરસાદ નોંધાઈ શકે છે. સાથે જ ગાંધીધામ અને નલિયા જે કચ્છના કાંઠાના વિસ્તારો છે ત્યાં પણ વરસાદ નોંધાઈ શકે છે. પરંતુ આ મોડલ આપણને બતાવી રહ્યું છે, વિન્ડી મોડલ, કે આવનારા બે દિવસમાં વરસાદથી પ્રભાવિત વિસ્તારો ગુજરાતમાં જે છે તે ઓછા થશે, ઓછા થવા જઈ રહ્યા છે. આ પછી દિવસ જેમ જેમ આગળ વધશે તેમ તેમ તમે જોઈ શકો છો વરસાદથી જે પ્રભાવિત વિસ્તારો છે એ ગુજરાતમાં ખૂબ ઓછા થઈ જશે. તો હવે આપણે સમજીએ હવામાન ખાતાની આગાહીની મદદથી કે આવનારા સમયમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે. તો આપણા હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે આજે ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી એટલે કે આઠ તારીખના રોજ નર્મદા, આ જે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. સાથે જ ભરૂચ, બરોડા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, તાપી, ડાંગમાં યલો એલર્ટ અને અમરેલી, ભાવનગર અને બોટાદમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. વાત કરીએ આવતીકાલની એટલે કે બુધવારની નવ તારીખના દિવસે, તો નવ તારીખના રોજ માત્ર ને માત્ર દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓ નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં હવામાન ખાતાએ યલો એલર્ટ આપ્યું છે, એટલે કે છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે. પછી વાત કરીએ પરમ દિવસની એટલે કે ગુરુવારના રોજ દસ તારીખના રોજ, તો હવામાન ખાતાએ કયા જિલ્લામાં યલો એલર્ટ આપ્યું છે? તો માત્ર ને માત્ર નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ આપ્યું છે. એટલે વિન્ડી મોડલ હોય કે પછી હવામાન ખાતાની આગાહી હોય, એક વસ્તુ સાફ બતાવે છે કે ગુજરાતમાં હવે બંગાળની જે સિસ્ટમ છે એ આવનારા સમયમાં અરબી સમુદ્ર તરફ કૂચ કરી જશે અને આ પછી વરસાદ માત્ર ને માત્ર સૌરાષ્ટ્રના અમુક જે પોકેટ વિસ્તારો છે ત્યાં અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં પડી શકે છે. એટલે વરસાદથી જે પ્રભાવિત વિસ્તારો હતા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, ઇવન કચ્છ, ત્યાં એમાં નોંધપાત્ર વરસાદમાં ઘટાડો થઈ શકે છે. તો કેવો લાગ્યો અમારું એનાલિસિસ અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. સાથે જ તમારા ગામ, શહેર, તાલુકામાં કેવો વરસાદ પડી રહ્યો છે અને રસ્તા, રોડ રસ્તાની કેવી સ્થિતિ છે તે અમને કોમેન્ટ બોક્સ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.